બુલેટિનની શરૂઆત કરવી છે આકાશી આફતથી. ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની ઘટના સામે આવી છે, જેમાં મોટા પાયે તારાજી સર્જાઈ. વાદળ ફાટતા ધરાલી ગામમાં પાણી ફરી વળ્યું છે. પાણીની સાથે પહાડનો કાટમાળ પણ ધસી આવ્યો છે. ધસમસતા પાણીના પ્રવાહમાં અનેક મકાનો તણાઈ ગયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ગંગોત્રી ધામની નજીક આવેલું છે આ અસરગ્રસ્ત ગામ. જો કે હાલ તો એનડીઆરએફ, એસડીઆરએફ સહિતની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. હર્ષિલ પોલીસની ટીમ પણ ધરાલી ગામ પહોંચી અને બચાવ કામગીરીમાં જોડાઈ ગઈ છે. સીએમ પુષ્કરસિંહ ધામીએ બચાવ કાર્ય માટે આદેશ આપી દીધા છે. મહત્વનું છે કે ઉત્તરકાશીમાં વાદળ ફાટ્યા બાદ જે તારાજી સર્જાઈ તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. છેક ઉપરથી કેવી રીતે પાણીનો ધસમસતો પ્રવાહ વહીને આવે છે, સાથે જ પહાડનો કાટમાળ પણ આવે છે અને નદી કિનારાની આસપાસના જે ગામો છે, જે લોકોના ઘરો છે, એ લોકોના ઘરોને પણ તાણી જાય છે આ પાણી. તે પ્રકારના ભયાનક દ્રશ્યો ઉત્તરકાશીમાંથી સામે આવ્યા છે. આ દ્રશ્યો ધરાલી ગામના છે. આપણે જણાવી દઈએ કે ગંગોત્રી ધામ છે, ગંગોત્રી ધામથી નજીક આવેલું છે આ ધરાલી ગામ, જ્યાં વાદળ ફાટવાની ઘટના સામે આવી છે. પહાડનો કાટમાળ પણ તણાઈને આવ્યો છે અને કેટલાક લોકો અસરગ્રસ્ત થયા છે. જોકે આ બાબતે મુખ્યપ્રધાન પુષ્કરસિંહ ધામીએ પણ બચાવ કાર્ય માટેના નિર્દેશ આપ્યા છે.
बादल फटने की अभी सूचना आई है और बहुत तेज गति से मलबा आया है पानी के साथ। हमारा प्रयास है कि इस समय में सभी को जल्दी से जल्दी राहत के काम किए जाएं, बचाव के कार्य किए जाएं। जिला प्रशासन के लोग वहां पहुंच रहे हैं, साथ में हमारे सेना के लोग, एनडीआरएफ, एसडीआरएफ, आपदा प्रबंधन विभाग लगातार कोशिश कर रहा है कि हमारी सर्वोच्च प्राथमिकता है कि सभी को इस समय राहत की जाए, सभी को बचाया जाए।
આ હતા ઉત્તરાખંડના મુખ્યમંત્રી, જેમણે કહ્યું છે કે રાહત બચાવ કાર્ય ચાલી રહ્યું છે. જોકે આ બાબતે વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સહયોગી વિજય. વિજય, ઉત્તરકાશીમાં વાદળ ફાટવાના ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે. કયા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે અને શું માનવ નુકસાનના કોઈ અહેવાલ?
બિલકુલ, માનવ નુકસાન અંગે આકલન કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે ઘટના બની છે તે ઉત્તરાખંડ રાજ્યનો જે ઉત્તરકાશી જિલ્લો છે કે જ્યાં ઉત્તરકાશી શહેરથી 60 કિલોમીટર દૂર આ પ્રકારની ઘટના જે બની છે તે ધરાલી ગામમાં બની છે, કે જ્યાં હર્ષિલની અંદર ઉપરના જે વિસ્તારમાં પહાડો પર વાદળ ફાટવાની એક મોટી ઘટના બની હતી. ત્યારબાદ જે ગીર નદી જે કહેવામાં આવે છે, જે ખીર નદી કહેવામાં આવે છે, એ ખીર નદીના પાણીના પ્રવાહની સાથે જે પહાડનો કાટમાળ છે તે ભૂસ્ખલન થઈને ધરાલી ગામમાં આવવાને કારણે મોટા પાયે તારાજી થઈ છે. એ તારાજીના દ્રશ્યો હવે ધીમે ધીમે સામે આવી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે ત્યાં હોટલોની અંદર અને મકાનોની અંદર રોકાયેલા 60 કરતાં પણ વધુ લોકો હજી લાપતા હોય તે પ્રકારનું પ્રાથમિક અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે, કારણ કે મકાનોના બે બે માળ સુધી કાટમાળ અને અલગ અલગ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેની અંદર સ્પષ્ટ થાય છે કે પાણીનો પ્રવાહ છે કે 2 માળ સુધી પહોંચ્યો હતો, કારણ કે માત્ર 20 થી 25 સેકન્ડની અંદર જ જે ઘસમસતો પાણીનો પ્રવાહ હતો તે આ આખા ગામને ચપેટમાં લે છે અને નદીનો જે પ્રવાહ છે તે એકાએક વધી જવાને કારણે, જો કે બીજી તરફ લોકો સાવચેત હોય તે પ્રકારનું પણ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે, કારણ કે મોટાભાગના લોકો ઊંચાણવાળા વિસ્તારની અંદર રહેલા હતા કે જ્યારે આ પ્રકારની દુર્ઘટના બની હતી. જો કે ઘટના બન્યા બાદ તાત્કાલિક મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ જે રાહત બચાવ કામગીરી માટેના નિર્દેશ આપ્યા છે અને હર્ષિલ પોલીસ, એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. રાહત બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. તેની સાથે આર્મીની એક ટીમ પણ છે રાહત બચાવ કામગીરી માટે બોલાવવામાં આવી છે, જે ટૂંક સમયમાં ત્યાં પહોંચીને જે લોકો સંભવિત રીતે કાટમાળની અંદર દટાયા હોવાની આશંકા પર ત્યાં શોધખોળ હાથ ધરવામાં આવશે. રેસ્ક્યુ બચાવ કામગીરી જે છે તે હાથ ધરવામાં આવશે. લોકોને બચાવવા એક પ્રાથમિકતા રહેલી છે, પરંતુ જે અગત્યની વાત એ છે કે આ જે વિસ્તાર છે એ ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારમાં માનવામાં આવે છે, કારણ કે હર્ષિલનો આસપાસના વિસ્તારને લઈને એનજીટીનો પણ અગાઉનો એક રિપોર્ટ છે કે આ વિસ્તારોની અંદર ચોમાસાની દરમિયાન ખાસ કરીને જો અતિ ભારે વરસાદ ખાબકવાની પરિસ્થિતિ સર્જાય તો એ અરસાની અંદર ભૂસ્ખલન માટે આ અનુકૂળતા રહેતી હોય છે. તો એ અરસાની અંદર એકાએક વાદળ ફાટવાની આ ઘટનાને કારણે હાલ આજે ધરાલી ગામ છે આખું કાટમાળની નીચે દટાયું છે. મોટાભાગે લોકો છે એ અત્યારે રાહત બચાવ કામગીરીમાં સંસ્થાઓની સાથે, ટુકડીઓની સાથે જોડાયા છે, પણ કેટલાક લોકો દટાયા છે, કેટલો મૃત્યુ, માનવ મૃત્યુ થયું છે તેને લઈને હજી કોઈ પણ પ્રકારે આંકડાઓ સ્પષ્ટ નથી, પરંતુ યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ ગંગોત્રી ધામથી માત્ર 6 થી 7 કિલોમીટર દૂર હોવાને કારણે આજે ધરાલી ગામ છે તેની ઓળખ સારી એવી છે. ત્યાં અનેક હોટલો પણ વિકસેલી છે, એના કારણે મોટા પ્રમાણની અંદર છે યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે અને રોકાતા હોય છે. એ અરસાની અંદર કેટલાક પર્યટકો પણ હોટલોમાં હોવાની જે વિગતો સામે આવી છે તેના આધાર પર ખાસ કરીને જે હોટલોનો વિસ્તાર હતો કે જ્યાં હોટલો કે હોમસ્ટે હતા ત્યાં તપાસ ખાસ હાથ ધરવામાં આવી છે કે ત્યાં આસપાસ કોઈ પણ પ્રકારનું નુકસાન કે માનવહાનિ થઈ છે કે કેમ તેને લઈને અત્યારે હાલ તો પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ તમામ રાહત બચાવ કામગીરી છે યુદ્ધના ધોરણે આરંભાઈ છે. પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યો સ્પષ્ટપણે દર્શાવે છે કે ગામની અંદર મોટા પાયે તારાજી થઈ છે.
જી વિજય, બિલકુલ આભાર આપનો. એટલે આજે ભયજનક દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યો સર્જાવે છે કે કેટલી મોટી તારાજી છે. પ્રાથમિક વિગતો એવી છે કે 60થી વધુ લોકો લાપતા છે. આ ધરાલી ગામમાં ઘર, હોટેલોને મોટા પાયે નુકસાન થયું છે. પર્યટકોમાં પણ ભયનો માહોલ છે.